We want action! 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 We want
તો સર, આજના જે સમગ્ર વિરમગામ તાલુકા અને માંડલના જે ડૉક્ટરો આવ્યા છો, શું રજૂઆત હતી મામલતદારમાં?
વિરમગામના તમામ ડૉક્ટરોની વર્ષોથી એક રજૂઆત છે, પણ અત્યારે ખાસ રજૂઆત છે કે વિરમગામના ઘણા બધા ડૉક્ટરો ઉપર વારંવાર હુમલા થાય છે અને એમને સોશિયલ મીડિયામાં બદનામ કરવાની કોશિશ થાય છે. ડૉક્ટરો પાસે સિરિયસ પેશન્ટો પણ આવવાના અને એમાં બધા જ પેશન્ટને સારું થાય એવું જરૂરી નથી, પરંતુ કોઈ એફઆઈઆર વિના કે કોઈ સાબિતી વિના ડૉક્ટરને બદનામ કરીને સોશિયલ મીડિયામાં ગમે તેમ લખીને એમની પાસેથી પૈસા વસૂલ કરવા અથવા તો તોડફોડ કરવી, મારામારી કરવી એ અમારો અત્યારે મેઇન વિરોધ છે. કારણ કે વિરમગામના આ પાંચમો ઇન્સિડન્સ છે કે આવું બન્યું હોય અને એમાં ડૉક્ટરો પાસેથી ખંડણી ઉઘરાવવામાં આવી હોય, એમને ધમકાવવામાં આવ્યા હોય, ઇવન એમને મારવામાં આવ્યા હોય. એટલે આ લોકલ પ્રોબ્લેમ છે પણ બહુ અગત્યનો છે અને આવા સંજોગોમાં ડૉક્ટરો પછી કેવી રીતે પ્રેક્ટિસ કરશે? સિરિયસ પેશન્ટોને તો ડૉક્ટરો પછી બધા સિવિલ હોસ્પિટલ કે અમદાવાદ રિફર કરશે અને અહીંની જનતાને જે ડૉક્ટરોનો એમની એફિશિયન્સીનો લાભ મળવો જોઈએ નહીં મળે. અત્યારે આ જમાનામાં અદ્યતન સાધનો અહીં અવેલેબલ છે. અમારા બધાની તો એક ઈચ્છા છે કે વિરમગામનો કોઈ પણ પેશન્ટ અમદાવાદ ના જાય, નહીં તો એ સાણંદ સુધી એ પહોંચી ના શકે. હાર્ટ એટેકનો પેશન્ટ 10માંથી 4-5 બચે, 4-5 ન પણ બચે. હવે જો અમે જવાબદારી લેવા ના માગીએ તો એ સાણંદ સુધી પણ ન પહોંચે. એટલે ડૉક્ટરો એક સારી ભાવનાથી તમામ દર્દીઓની સેવા કરે છે, પણ સામે એમને નાની મોટી વાતમાં સોશિયલ મીડિયા ઉપર બદનામ કરવામાં આવે છે, એમની પાસેથી ખંડણી ઉઘરાવવામાં આવે છે, એમને માર મારવામાં આવે છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ માટે કોઈ એવા સખત કાયદા કરે કે સોશિયલ મીડિયા પર કોઈએ કંઈ આપવું હોય તો પહેલાં એફઆઈઆર હોવી જોઈએ અથવા તો એમની પાસે કોઈ ગવર્મેન્ટનું કોર્ટનું પ્રૂફ હોવું જોઈએ. એ સિવાય સોશિયલ મીડિયા પર કશું મૂકીને કોઈ ડૉક્ટરને હેરાન ના કરી શકે, કારણ કે દરેક ડૉક્ટરને પોતાની પ્રેસ્ટીજ અને પોતાની પ્રેક્ટિસ બહુ વાલી હોય છે. આજે ડૉક્ટરો પૈસા તો આપી દે 5,000, 10,000, 50,000, પણ એ વસ્તુ વ્યાજબી નથી. એવી રીતે એમને આવી રીતે દાદાગીરી કરીને પૈસા લેવા એના કરતાં સોશિયલ મીડિયા ઉપર પણ કોઈ મૂકે તો એના પર સરકારશ્રીના એવા કડક કાયદાઓ હોવા જોઈએ કે જેથી આ બધી વસ્તુ અટકે. અમારી બધાની એ નમ્ર સરકારને અરજ છે કે આ અંગે સખતમાં સખત પગલાં લે.
સર, ચાર ઘટના જે બની એમાં કોઈ પોલીસ ફરિયાદ લેખિત આપવામાં આવી છે?
પોલીસ ફરિયાદ આપવામાં આવી છે, પોલીસે કાર્યવાહી કરી પણ છે, પણ પછી રિઝલ્ટ એનું જે જોઈએ એવું આવતું નથી.
અત્યાર સુધીમાં તમે જોયું કે કાયદા તો છે કે જે કંઈ આવું કરે એને 3 વર્ષ કે 7 વર્ષની સજા થવી જોઈએ. અત્યાર સુધીમાં એક પણ એવો ઇન્સિડન્સ નથી કે જે દર્દી કે દર્દીના સગાઓએ તોફાન કર્યું હોય, હોસ્પિટલમાં નુકસાન કર્યું હોય, ડૉક્ટર સાથે મારામારી કરી હોય, ડૉક્ટર પાસેથી પૈસા પડાવ્યા હોય અને એમને સજા થઈ હોય. કાયદા બધા કાગળ ઉપર છે પણ એનો અમલ થતો નથી. અમારી સરકારશ્રીને એ જ વિનંતી છે કે આ બધાનો સખતમાં સખત અમલ કરાવે. જેમ બેંકમાં એક બોર્ડ જ હોય છે કે કર્મચારીને મારશો તો 3 વર્ષની કે 3 મહિનાની સજા થશે, એવું ડૉક્ટરો માટે એવો કાયદો કેમ નહીં? કારણ કે ડૉક્ટરોને તો વારંવાર સિરિયસ દર્દીઓ જોડે કાયમ એમના ટચમાં રહેવાનું હોય છે ને એમાં ક્યારેક ક્યારેક કંઈ ઇન્સિડન્સ બનતા જ હોય છે કે દર્દી ના બચી શકે. એટલે ફરીને ફરી વિનંતી.
આજે વિરમગામ, માંડલ, પાટડી, દસાડા, દેત્રોજના બધા ડૉક્ટર સાહેબ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. એ આવેદનપત્રનો મેઇન હેતુ એ છે કે વિરમગામ છેલ્લા 10 વર્ષમાં મેડિકલ ક્ષેત્રે એટલું વિકસ્યું છે કે દરેકે દરેક જાતના ગંભીર દર્દીઓની સારવાર વિરમગામ ચાલુ થઈ છે. પણ એ ગંભીર દર્દીઓની સારવારમાં 10માંથી 2 દર્દીઓ જે બુક્સમાં લખેલું છે એ પ્રમાણે એમને કોમ્પ્લિકેશન થવા પાત્ર છે. હવે આ કોમ્પ્લિકેશન થાય અને પછી દર્દીના સગા કે કહેવાતા સોશિયલ મીડિયાના લોકો આને સોશિયલ મીડિયામાં ચગાઈને કોઈ બી ડૉક્ટરની હોસ્પિટલને બદનામ કરે છે અને એ હદે બદનામ કરે છે કે જે પોલીસમાં કે ક્યાં કંઈ કમ્પ્લેન હોતી નથી, કંઈ પ્રૂફ હોતા નથી, પણ એમ છતાં એ લોકો ખાલી પૈસા અને ખાલી પૈસા પડાવવા માટે થઈને એમને પહેલાં 3-4 મેસેજ સોશિયલ મીડિયામાં મૂકે, પછી એ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરે કે હવે તમારે આગળ મેસેજ બંધ કરાવવા હોય તો મને આટલા પૈસા આપો તો હું આગળ બંધ કરું. એટલે આ વસ્તુ સખત રીતે બંધ થવી જોઈએ. જો આવું નહીં થાય તો દરેકે દરેક ગંભીર પેશન્ટો કે જેમાં કોમ્પ્લિકેશન થવા પાત્ર છે એ દર્દીઓની સારવાર વિરમગામ લેવલે બંધ થઈ જશે. કેમ કે કોઈ બી ડૉક્ટર એવું કરશે નહીં કે પોતાની પ્રેસ્ટીજ ખરાબ થાય. ઘણીવાર ડૉક્ટરો 25,000 50,000 કોઈ આવી રીતે સોશિયલ મીડિયાવાળો માંગે આવીને કે મને આટલા આપો તો હું બંધ કરીશ તો આપી દેતા હોય છે, બીકમાં પોતાની ઇજ્જત બચાવવા માટે. પણ આ વસ્તુ હવે બંધ થવા જરૂરી છે. એ સંબંધિત અમે આવેદનપત્ર આજે મામલતદાર સાહેબને આપવા ગયા હતા.
અને એનું આવેદનપત્ર આપવા પણ અમે થોડા સમય પહેલાં બધા ડૉક્ટરો આવી રીતે જ આવ્યા હતા. પણ હવે આ અમારો લોકલ પ્રોબ્લેમ છે. વિરમગામમાં 4 ઇન્સિડન્સ એવા બન્યા છે કે આવી રીતે ડૉક્ટરોને કાં તો મારામારી કરવામાં આવે, કાં તો પૈસા પડાવવામાં આવે, કાં તો બીજી રીતે હેરાન કરવામાં આવે. અને એના લીધે હવે અમારા બધા ડૉક્ટરોમાં એક ભય અને ડરનું વાતાવરણ પેસી ગયું છે કે અમારે પ્રેક્ટિસ કરવી કેવી રીતે. અને સિરિયસ પેશન્ટ લઈએ તો બધાને તો ડૉક્ટર બચાવી ના શકે, કારણ કે ડૉક્ટર ભગવાન નથી. કદાચ કોઈ પેશન્ટ અકાળે મૃત્યુ પણ પામે તો એના સગાવાલાઓ રીતસર ડૉક્ટર પર હુમલો કરે છે, તોડફોડ કરે છે, દવાખાનામાં નુકસાન કરે છે અને મારામારી એટલી હદે કરે છે કે ઘણીવાર તો ડૉક્ટરોને ખૂબ મોટી ઇન્જરી થાય. સરકારશ્રીને અમે વારંવાર વિનંતી કરી છે, એકલા અમારા લેવલે નહીં, અમારું આઈએમએ જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે એમણે કે તમે એવા કાયદા બનાવો કે જેથી કંઈ પણ આવું થાય તો તાત્કાલિક એક્શન લેવામાં આવે. આપણા મંત્રીશ્રીએ એવું કહ્યું કે 6 કલાકમાં એફઆઈઆર પડાવવાની. હવે 6 કલાક એટલે it's too much. આજે મોબાઈલના જમાનામાં તમે 6 કલાકે એફઆઈઆર પડાવો, ત્યાં સુધીમાં તો હોસ્પિટલમાં કે જે તે ડૉક્ટરને નુકસાન થવાનું હોય થઈ ગયું. જેમ આપણે ફોન કરીએ અને એમ્બ્યુલન્સ તરત આવી જાય છે, એવી જ રીતે ડૉક્ટરો માટે એક એવું તમે નંબર ફિક્સ કરો કે કોઈ પણ ડૉક્ટરના ત્યાં આવો ઇન્સિડન્સ બને, એ ફોન કરે એટલે 5 મિનિટમાં એટલીસ્ટ પોલીસ આવી જાય, તો આગળ કંઈ મામલો વધતો અટકી જાય. શું કરવા લે, બધા સીધા સિવિલ લઈ જાઓ, સિવિલ લઈ જાઓ એવું જ કરશે, તો એની હાલાકી, એની તકલીફ જનરલ પબ્લિકને જ પડવાની છે. કારણ કે ડૉક્ટર પોતાના શિરે આટલું બધું જોખમ, આટલી બધી જવાબદારી પોતાના જાનના જોખમે શા માટે લે? સ્પેશિયલી લેડીઝ, રાત્રે એમને મોટાભાગના કન્સલ્ટન્ટને ગાયનેકોલોજીસ્ટને એવા છે જેમને રાત્રે અડધી રાત્રે એમની હોસ્પિટલ ઘરેથી જવાનું હોય, રાતના 2 વાગે હોય કે કોઈ પણ ટાઈમ હોય. હવે એમને સંરક્ષણનું શું? જે ઇન્સિડન્સ બને છે એમાં લેડીઝ ઉપર બહુ બને છે. જેમ કલકત્તામાં બન્યું એમ પછી એક બીજી આપણે ટીવીમાં જોયું છે, એક નર્સને ઉપર પણ રેપ થયો. અહીંયા ચાર ચાર ઇન્સિડન્સ નસીબ જો કે જેન્ટ્સ ઉપર થયા છે, પણ કાલ ઉઠીને ક્યારે શું થાય we don't know. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે એવો કાયદો બનાવે કે મિનિમમ આટલા વર્ષની સજા તો એને થાય જ, અને કોઈપણ રીતે એને છોડવામાં ના આવે. અત્યાર સુધી શું થાય છે, કાયદા ઘડાયેલા છે. કોરોના વખતે કાયદો ઘડ્યો હતો, પણ એ કોરોના પૂરતું જ. તો એ કાયદો પરમેનન્ટ શા માટે નહીં? એકલા કોરોનામાં જ લોકો ઉપર હુમલા થયા છે એવું નથી, અત્યારે હુમલાઓ ચાલુ જ છે, ચાલુ જ છે. તો એવો કાયદો ઘડે કે જેનાથી તાત્કાલિક ડૉક્ટરને રક્ષણ મળે અને જે તે વ્યક્તિ જે ગુનો કરે એના ઉપર તરત એક્શન લેવામાં આવે. અત્યારે એક્શન લેવામાં તો પછી કોર્ટમાં મામલો જાય એટલે 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, 25 વર્ષ થાય, અને એની વગ હોય તો પૈસાથી છૂટી પણ જાય. અને હજુ સુધી અમે જોયું છે એટલા બધા ડૉક્ટરો પર હુમલા થયા છે, કોઈને એવી 7 વર્ષની સજા થઈ હોય એવા ભાગ્યે જ કોઈ કેસ છે. અને એટલે લોકોમાં ડર નથી કે આ તો ડૉક્ટર છે ને મારો, અને એ સામનો કરવાના નથી, પૈસા પડાવો એમની પાસેથી. અત્યારે લોકો ડૉક્ટર પાસેથી ખંડણી બી ઉઘરાવતા થઈ ગયા છે. તો આવી હાલતમાં ડૉક્ટરોએ કેવી રીતે પ્રેક્ટિસ કરવી? અને અમે હડતાલ પાડીએ તો એનો કોઈ અર્થ નથી સરતો, કારણ કે સરકારશ્રી કોઈ એક્શન નથી લેતી. આપને અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, આપ ઉપર પહોંચાડજો, જેથી જે કંઈ એક્શન, અને આ એકચ્યુઅલી લોકલ પ્રોબ્લેમ છે એટલે ખાસ આપને વિનંતી છે કે આપ પણ આમાં સક્રિય થજો. જે આવેદનમાં લખાણ છે હું વાંચી જઉં છું.
પ્રતિ મામલતદાર શ્રી, વિષય વિરમગામના ડોક્ટરોને સુરક્ષા આપવા માટે. સાહેબ શ્રી, સવિનય સાથે જણાવવાનું કે દેશના તમામ નાના મોટા શહેરો અને ગામોમાં ડોક્ટરો ઉપર વારંવાર હુમલા થતા રહે છે. હવે તો વિરમગામ તાલુકામાં પણ આવા બનાવોએ માઝા મૂકી છે. આવી હાલતમાં નિસ્વાર્થ ભાવે રાત અને દિવસ દર્દીઓની સેવા કરતા ડોક્ટરોમાં પણ ભય અને ડરનું વાતાવરણ ઊભું થયું છે. વારંવાર રજૂઆત છતાં આ અંગે કોઈ પણ ઠોસ કાનૂની પગલાં લેવાતા નથી અને ડોક્ટરો હુમલાઓનો ભોગ બનતા રહે છે. તેથી અમારી નમ્ર વિનંતી છે કે તુરંત જલ્દીમાં જલ્દી પગલાં લેવામાં આવે અને કાયદા થકી તેનો સખત અમલ કરવામાં આવે.
All India level.
દરેક જગ્યાએ છે. એટલે એ તો આના કોલકાતા પછી એમાં તો સરકારે એમ તો બી કાયદો સુધારવો જોઈએ, પણ જે તમે આ બીજું જે કહો છો તમે સોશિયલ મીડિયા વાળું એ એમ તો
સોશિયલ મીડિયા વાળું
આની જોડે એક એટેચમેન્ટ મૂકશું, એમાં બીજા જે જે ઇન્સિડન્ટ્સ છે એની ડિટેલ બી આપશું.
બી એ છે.
ના, આપણે જે પોઈન્ટ
મેડિકલ એસોસિએશનના આખા તાલુકાના બધા જ મિત્રો અત્યારે હાજર છે. એમાં વિરમગામ, પાટડી, માંડલ, દેત્રોજ અને દસાડા બધા જ ડોક્ટરો અત્યારે હાજર છે. અને અહીંયા અમારું આવવાનું એક જ કારણ છે કે જેમ
We want, we want, we want, we want, we want.
અમે વિરમગામ તાલુકાના
તમે
ફરિયાદી સાહેબ જ
અને એમાં શું થઈ કાર્યવાહી, શું થઈ, કઈ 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 તારીખની ઘટના છે?
એકચ્યુઅલી બસ એ જ મારે રજૂઆત કરવી છે. વિરમગામ છે ને છેલ્લા 10 વર્ષમાં ઘણું ડેવલપ થયું છે મેડિકલ ક્ષેત્રે. એના લીધે થઈને દરેક જાતની ટ્રીટમેન્ટ જે પહેલાં આજથી 15 વર્ષ પહેલાં વિરમગામ નહોતી થતી એ બધી હવે થવાની ચાલુ થઈ છે. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી હોય, માથાની હેમરેજ હોય, ગમે તેટલો ક્રિટિકલ પેશન્ટ હોય, વિરમગામ બધા ડૉક્ટર સાહેબ ટ્રાય એવી કરે છે કે બને ત્યાં સુધી દર્દી અમદાવાદ રિફર ન કરવું પડે. ઘણા પેશન્ટ એવા હોય છે કે જો એકવાર બધા ડૉક્ટર નક્કી કરે કે ના, આપણે અમદાવાદ મોકલી દો તો સાણંદ નહીં પહોંચે એમાંથી 70%. એટલે બધા 10 દર્દીમાં અહીંયા રિસ્ક લઈને ટ્રીટમેન્ટ ચાલુ કરીએ છીએ. 10માંથી સાહેબે કીધું એ પ્રમાણે 7 સક્સેસ જાય, 3 તો નથી થવાના. પણ જો અમે 10એ 10ને મોકલશું તો 10માંથી 8 જણા સાણંદ બી નહીં પહોંચે, એની પહેલાં એમને શમશાન લઈ જવાનો વારો આવશે. એટલે બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ છે. પણ આ કેસમાં એવું છે કે 10માંથી 3ને તો કોમ્પ્લિકેશન થવાના છે, જે બુક્સમાં લખેલા જ છે કે ભાઈ સપોઝ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે તો એમાં કોકવાર પોસ્ટપાર્ટમ હેમરેજ થવાનું છે, ફ્રેક્ચર છે તો એમાં કોકવાર હાડકું નથી સંધાવાનું. પણ એ બધા કોમ્પ્લિકેશન કંઈ ડૉક્ટર સર્જિત નથી હોતા, એ નેચરલ છે, જે બોડીને બાઇન્ડેડ છે કે ભાઈ તે થવા યોગ્ય છે. હવે એ કોમ્પ્લિકેશનને ધ્યાનમાં રાખીને લોકો મુદ્દા ઊભા કરીને ખંડણી ઉઘરાવવાની ટ્રાય કરે કે સાહેબ આ વસ્તુ તમારે ત્યાં થઈ હતી, તમે આ નહીં કરો તો હું આટલા સોશિયલ મીડિયામાં મૂકીશ ને આટલા પૈસા મને આપો. આવું મારી જોડે જ બનેલું છે. એક દર્દીનું ઓપરેશન એમાં હાડકું ન સંધાય, એમાં કોઈ આવી રીતે રજૂઆત કરે કે ભાઈ તમને સોશિયલ મીડિયામાં અમે બહુ બદનામ કરશું તો અમારે આટલા પૈસા જોશે, એની વિરુદ્ધમાં અમે ફરિયાદ બી દાખલ કરી.
એટલે હું એટલા માટે જ એ કહું છું કે.
એના માટે તમે
કરી, ફરિયાદ કરી, એ બંને આરોપી પકડાઈ બી ગયા. જો કે રાત્રે રાત્રે દવે સાહેબે દોડીને બધું કરી બી નાખ્યું. આ તો સપોઝ ચલો મેં હિંમત દેખાડી અને મેં કીધું ના, આ લોકોનું તાબે કોઈ રીતે થવું નથી, કેમ કે મારો સ્વભાવ થોડોક એવો છે, એટલે મેં કીધું કોઈ બી ગમે તેની ધમકી આપે તાબે નથી થવું. એટલે મેં રાત્રે રાત્રે ફરિયાદ કરી. દવે સાહેબે રાત્રે 2 કલાકમાં આરોપી પકડી બી લીધો, રિમાન્ડ માંગ્યા, જજ સાહેબે રિમાન્ડ મંજૂર કર્યા. આજે બંનેને જામીન અરજી માટે મૂક્યા છે. સાંજે જે રિઝલ્ટ આવે જામીન અરજીનું એ તો આગળ ન્યાયાલયની પ્રોસેસ છે. પણ દરેક ડૉક્ટર આવું નથી વિચારતા. દરેક ડૉક્ટર એવું વિચારે છે કે ભાઈ ચલો 25-50 હજાર આપીને આપણે પતાવી દઈએ આ કામ, આપણે કંઈ સોશિયલ મીડિયામાં બહુ ચગવું નથી કે બહુ સમાજમાં આવવું નથી. પણ આ વસ્તુ દરેક ડૉક્ટર સાથે ક્યારેક ને ક્યારેક બને છે અને પૈસા 15, 20, 25 હજાર રૂપિયા આપીને આ વસ્તુ પતી જાય છે. પણ આ વસ્તુનો નિવેડો લાવવો છે અમારે કે ભાઈ કોઈ બી આવી રીતે કોમ્પ્લિકેશન જે બુકમાં નોટેડ છે કે થવા માત્ર છે, એના માટે થઈને કોઈ કેવી રીતે કોઈને બદનામ કરી શકે? એટલે કોઈ બી માણસ જો સોશિયલ મીડિયામાં આવું કરે તો એની વિરુદ્ધમાં એક્શન લેવા પડે કે ભાઈ સોશિયલ મીડિયામાં લખવાનો હક કોણે આપ્યો એને?
નહીં ભાઈ,
ડૉક્ટર સાહેબ પૈસાથી પાછા નથી પડતા હોતા. દરેક ડૉક્ટર પોતાની પ્રેસ્ટીજની પડી હોય છે એને. એટલે કોઈ માણસ જ્યારે એવું ધમકી આપે ને કે તમારી ઇજ્જત ખરાબ થશે, ડૉક્ટરે સૌથી પહેલી એની પડી હોય છે.
હા, એટલે
એવું નથી જોતો કે 2-5 લાખ જશે અને 2-5 લાખથી કંઈ ફેર નથી પડતો, પણ દરેક માણસે પોતાની ઇજ્જત વાલી છે. એટલે જ્યારે કોઈ માણસ આવો ફોન કરે ને કે સાહેબ જો આ દર્દીનું આવું થયું હતું અને જો તમે પૈસા નહીં આપો તો હું સોશિયલ મીડિયામાં મૂકીશ, એટલે આ એક વસ્તુ કરવાની જરૂર છે કે સોશિયલ મીડિયામાં તમે એફઆઈઆર વગર ના મૂકી શકો. એવો બી એક નિયમ આવે તો લોકો સોશિયલ મીડિયાનો ગેરલાભ લેતા અટકશે.
આપની વાત એમ કે પણ જે આપે જે મૌખિક રજૂઆત જેટલી કરી છે એટલું આપે લેખિતમાં નથી કીધું. એમ જે તમારું જે ખરેખર સરકાર સુધી જે તમારું પહોંચાડવું છે એમ એટલે
એનું સાહેબ આખું એક તમને બનાવીને મોકલાવી દઉં સાહેબ આખું એક.
1 કલાક આપીએ તમને, કલાક આપી દઈએ.
હા, હમણાં કલાકમાં આપી દઉં.
એ આના પાછળ એમ કે
અમને
ના ના, 1 કલાકમાં
ભાઈ હું જોઈન કરું ને
હા,
આપી દઈએ, 1 કલાકમાં.
બરોબર, તો એ ખાલી પહોંચતું કરો એમ.
અમારે ડૉક્ટર્સના સૌથી મેઇન ઇસ્યુ અત્યારે આજની તારીખમાં એક જ છે સાહેબ, પછી ગાયનેક હોય, ઓર્થોપેડિક હોય, જનરલ સર્જન હોય કે જનરલ પ્રેક્ટિશનર હોય,
એટલે આ વસ્તુ કેવી છે કે જે આમાં લખ્યું છે ને એ જે
એ assault on doctor, assault on doctor.
એ Safety માટે છે. હા, એસોલ્ટ ઓન ડૉક્ટર્સ માટે છે.
બરોબર બરોબર, એના માટેની વસ્તુ છે.
હા
જે તમે કહી રહ્યા છો એ તમને બ્લેકમેલ કરે છે કે સોશિયલ મીડિયા ઉપર જે એ કરે છે અને એના ઉપર કંટ્રોલ આવવું જોઈએ.
હા
તમે ને અમે બધા જ એનાથી મોટવે છે કે
હા
અને આમાં શું થાય
ભાઈ કોઈ બી આક્ષેપ સાબિત થયા પહેલાં એમ કે ભાઈ લોકો સોશિયલ
મીડિયામાં નાખે.
હા, એટલે વસ્તુ આ છે સાહેબ કે સોશિયલ મીડિયામાં એટલીસ્ટ એક એવો નિયમ હોય કે તમારે કોઈ બી આરોપ તમે કરો છો ડૉક્ટર ઉપર સાબિત થાય પછી તમે કરો એમ.
મીડિયા ઉપર કરી દે છે એમ. પછી એમ કે કરો, બાકી અત્યારે એટલે એના માટેની જે
સુપ્રીમ કોર્ટે સાહેબ એક રિઝલ્ટ,
આમાં શું થાય,
રજૂઆત છે એમ એ
સુપ્રીમ કોર્ટ
પબ્લિકને સર્વિસ ના મળે પછી સર.
તમે મને.
બીજું સાહેબ, એમાં એવું છે, કોઈ પણ પોલીસ પણ એક્શન લેવી હોય તો સાથે એક મેડિકલ એડવાઇઝર જોઈએ. આ તો શું થાય?
ના, સુપ્રીમ કોર્ટે સાહેબ લાસ્ટ યર એક ડિસિઝન આપ્યો હતો કે ભાઈ કોઈ બી ડૉક્ટર કે કોઈ બી હોસ્પિટલ ઉપર કોઈ બી પોલીસવાળો એફઆઈઆર ના કરી શકે. એમણે જે તે મેટર આવી હોય એ મેટર એમણે પહેલાં MCI, Medical Council of India મોકલવી પડે, ત્યાંથી એ લોકો જજમેન્ટ આપે કે ભાઈ આમાં ડૉક્ટરને વાંક છે કે નહીં. જો ડૉક્ટરનો વાંક પુરવાર હોય તો અને તો જે ડૉક્ટર કે હોસ્પિટલ પર કેસ થાય.
નિગ્લિજન્સી સાબિત થાય તો.
બાકી કોઈ બી પોલીસ સ્ટેશન, કોઈ બી પીઆઈને સત્તા નથી કોઈ ડૉક્ટર ઉપર કેસ કરવાની. એ સુપ્રીમ કોર્ટે લાસ્ટ યર આ ડિસિઝન આપેલો છે. એટલે જ ક્યાંય બી કોઈ હોસ્પિટલમાં છેલ્લા તમે 6 મહિનામાં જોજો, કોઈ બી પીઆઈ કે કોઈ બી પોલીસે સીધી ફરિયાદ દાખલ નથી કરી, કેમ કે આ નિયમ છે અને સુપ્રીમ કોર્ટના ડિસિઝનની વિરુદ્ધમાં તો કોઈ જતું નથી.
એટલે જ્યાં સુધી કોઈ વસ્તુ પુરવાર ના થાય એની પહેલા લોકો સોશિયલ મીડિયામાં કેવી રીતે એને એબ્યુઝ કરી શકે? પોઈન્ટ આ છે સાહેબ.
એ જ એ પોઈન્ટને તમે આમાં હાઈલાઇટ નથી કર્યો. એ કરી અને આ પાછળ એમ કોઈ સપ્લિમેન્ટરી તમે લખ્યું છે માત્ર
કરી દઉં સાહેબ. એસોલ્ટ માટે મેઇન મુદ્દો એસોલ્ટ આનો વધારે છે.
સાયબર ક્રાઇમ
બને એના કલાકમાં તો સોશિયલ મીડિયા પર ફરતું થઈ જાય, તમે કેવી રીતના જજ બની શકો?
સાયબરનો ગુનો
હા, એટલે એ જ વસ્તુ.
એ એક પ્રકારનું મેન્ટલ અસોલ્ટ જ કહેવાય ને, ફિઝિકલ અસોલ્ટ ની બદલે
મેન્ટલ
મન ફાવે એમ લખે છે એમ.